તાપી જિલ્લામાં એક અકસ્માતની ગોઝારી ઘટના બની હતી, જેમાં પૂરપાટ જતી કાર અડફેટે એક વૃદ્ધા સહિત કારમાં જતી મહિલા અને એક બાળકીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના હીરાવાડી ગામ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાતા ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા. રસ્તા પર જતા વૃદ્ધાને બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે ધડાકાભેર ભટકાઈ હતી, જેમાં કારમાં સવાર એક મહિલા, એક ત્રણ વર્ષની બાળકી તેમજ રાહદારી વૃદ્ધા મળી કુલ ત્રણ ઇસમોના ઘટના સ્થળે મોત નીપજ્યા, જ્યારે ચાર જેટલા વ્યક્તિઓને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે સોનગઢ સરકારી હોસ્પિટલ પ્રાથમિક સારવાર આપી વ્યારાની જનરલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન વધુ એક ઇસમનું મોત નીપજતા અકસ્માતની ઘટનામાં કુલ ચારના મોત નીપજ્યા છે. સોનગઢ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, આજ રોજ દસ એપ્રિલના રોજ આશરે બપોરના બાર વાગ્યાના સુમારે અ, મોજે હીરાવાડી ખાતે અ, સો ગોપાલપુરા તરફથી સોનગઢ તરફ અ, જતા એક રોડ ઉપર એક ઇનોવા કારના ડ્રાઈવરે પૂર ઝડપે અને બેદરકારી રીતે અ, ગફલતભરી રીતે વાહન હંકારી અને એક પગપાળા જતા એક સાઠ વર્ષના વૃદ્ધાને અડફેટે લીધા અને તેમનું સ્થળ પર જ અવસાન થયેલ છે. એ સિવાય ઇનોવા કારમાં બેઠેલા બે વ્યક્તિઓનું પણ સ્થળ પર અવસાન થયેલ છે. એક વ્યક્તિને સારવાર દરમિયાન અવસાન થયેલ છે. આમ કુલ ચાર વ્યક્તિઓનું અ, આ એક્સિડન્ટમાં અવસાન થયેલ છે અને ત્રણ વ્યક્તિ અ, ગંભીર ઈજા પામેલ છે. અ, જે ડ્રાઈવર ઇનોવા કારના હતા એ પણ સારવાર હેઠળ છે. તેના વિરુદ્ધ અ, ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.
Tejas Parekh, A B forty eight news, Tapi.